જુનાગઢ આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરમાં મધુરમ, ઝાંઝરડા ચોકડી સહિતના વિસ્તારોમાં વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સ્કૂલ વાહનમાં રેડિયમ, બારીઓમાં લોખંડની જાળી, અગ્નિશામક તથા ફર્સ્ટ એડ કીટ, વાહન પર સ્કૂલનું નામ અને હેલ્પલાઇન નંબર લગાડેલા ન હોય તેવા વાહનનું ચેકિંગ કરવામાં આવ્યું છે. સ્કૂલ વાહનનું પીયુસી, આરસી બુક, વીમો, ડ્રાઇવિંગ લાયસન્સ ના હોય તેવા વાહનોનું ચેકિંગ કરાયું છે. આરટીઓ દ્વારા એક જ દિવસમાં 20 જેટલા મેમો ઇસ્યુ કરી 85,000નો દંડ કરાયો છે. આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.